ખેડા જિલ્લાના મહેમદાવાદ તાલુકાના કલેસર પ્રાથમિક શાળાના બાળકો દ્વારા નવતર પ્રયોગ સાથે 2100 સીડ બોલ દ્વારા વૃક્ષારોપણ. ગ્લોબલ વોર્મિંગના કારણે ગરમીમાં દિવસે ને દિવસે વધારો થતો રહે છે. આવનારા સમયમાં ગરમી સામે રક્ષણ મેળવવા માટે કલેસર પ્રાથમિક શાળાના બાળકો દ્વારા એક નવતર પ્રયોગ કરવામાં આવ્યો. બાળકો દ્વારા માટીના બોલ બનાવવામાં આવ્યા, જેમાં વચ્ચે બીજ મૂકી 2100 સીડ બોલ દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું. કલેસર પ્રાથમિક શાળામાં ધોરણ 1થી 8માં 176 બાળકો અભ્યાસ કરી રહ્યા છે અને છ શિક્ષકો ફરજ બજાવે છે. આ સમગ્ર ટીમ દ્વારા છેલ્લા 10 દિવસથી માટીના બોલમાં બીજ મૂકી સીડ બોલ તૈયાર કરવામાં આવ્યા અને આ ગામમાં ખુલ્લી જગ્યાએ આ સીડ બોલ ફેંકવામાં આવ્યા હતા, જેના થકી આ બોલમાંથી છોડ ઉગશે અને 2100 વૃક્ષ વાવવાનો સંકલ્પ પૂરો થશે. સમગ્ર શાળા પરિવારે આ નવતર પ્રયાસ માટે શિક્ષણ વિભાગ તરફથી અભિનંદન આપવામાં આવ્યા હતા. Bureau report, Khodabhai Parmar.